આવતીકાલે અયોધ્યામાં ભગવાન Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ અને સોસાયટીઓ દ્વારા ખાસ પ્રસાદ વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને અલગ અલગ જે મિષ્ટાનની દુકાનો છે ત્યાં મોટી માત્રામાં પ્રસાદ તૈયાર કરવાનો ઓર્ડર મળેલો છે. પ્રહલાદનગર વિસ્તારની આ ગ્વાલિયા બ્રાન્ચ છે કે આપ જોઈ રહ્યા છો કે જે પ્રસાદ તૈયાર થઈ ગયો છે અને ડિસ્પેચિંગની કામગીરી હાલ ચાલી રહી છે અને અલગ અલગ સોસાયટીઓ છે, સેવાભાવી સંસ્થાઓ છે, મંદિરો છે, એમના દ્વારા ખાસ પ્રસાદ વિતરણના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે આવતીકાલે. કેમ કે અલગ અલગ સ્થાનો પર નાના પાયાથી લઈને મોટા પાયા સુધી મોટા મોટા નાના નાના અનેક કાર્યક્રમો શહેરના અલગ અલગ વિસ્તારમાં યોજાવાના છે, ત્યારે ખાસ પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે અને આ પ્રસાદ છે એ તૈયાર છે. સામાન્ય દિવસો કરતાં દિવાળી હોય અથવા તો જે નવરાત્ર અથવા તો ગણપતિમાં જે માહોલ હોય પ્રસાદ તૈયાર કરવાનો, એ પ્રકારનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે સામાન્ય દિવસોની કરતાં હાલ જે પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે એનું પ્રમાણ પણ વધારે છે. પેંડા હોય, મોતીચૂરના લાડવા હોય, આ પ્રકારના અલગ અલગ જે પ્રસાદ છે એ અહીંયા તૈયાર કરવામાં આવે છે. મારી સાથે સ્ટોરના મેનેજર છે, તેમની સાથે વાત કરીશું. શંકરભાઈ, કે કયા પ્રકારની ખાસ તૈયારીઓ છે અને કયા કયા પ્રસાદ છે એ ટ્રેન્ડિંગમાં જોવા મળી રહ્યા છે? શંકરજી, ये बताइए कि ये दोनों प्लेट्स हैं, साथ ही कुछ ऐसे प्रसाद हैं जो कि ट्रेंडिंग में है, क्या माहौल है, कितने ऑर्डर कितने दिनों से मिल रहे हैं आपको?
अभी सर पिछले बीस दिनों से राम प्रतिष्ठा का खासी मौसम नज़र आ रहा है। लोगों में काली काफ़ी उत्साह है। लोग बूंदी का प्रसाद है, लड्डू का प्रसाद है, पेड़ा है और उसके बाद छप्पन भोग भी बहुत से लोग काफ़ी सोसाइटी से पंद्रह बीस पच्चीस सोसाइटी है, उसमें से काफ़ी ऑर्डर मिले हैं। दस पंद्रह संस्थाओं से काफ़ी ऑर्डर मिले हैं। बहुत से मंदिरों में भी हमको बहुत ऑर्डर मिले हैं। काफ़ी हमारे पास छप्पन भोग, सवामणी, जिसमें हम सवामणी इक्यावन किलो की बूंदी हो गया, लड्डू हो गया, इस तरह के काफ़ी ऑर्डर है हमारे पास। अभी बहुत लोगों में अभी राम के हिसाब से बहुत काफ़ी लोगों में उत्साह नज़र आ रहा है।
तो रूटीन दिनों में जो काम होता है वो उनके मुकाबले इन दिनों में कितना काम बढ़ गया है?
अभी तो सर ऐसा लगता है हम दिवाली मना रहे हैं, वैसा लग रहा है। अभी काफ़ी तीन दिनों से हम हमको ऐसा लग रहा है हम अभी दिवाली मना रहे हैं सर, बिल्कुल वैसा माहौल लग रहा है। अभी दिवाली जैसा माहौल है। अभी पिछले तीन दिन चार दिन से ऐसा लग रहा है हम दिवाली मना रहे हैं, बिल्कुल सर दिवाली जैसा माहौल है।
તો આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટા પ્રમાણમાં ડિમાન્ડ જોવા મળી રહી છે અલગ અલગ પ્રકારના પ્રસાદોની, કેમ કે Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને અલગ અલગ રીતે અલગ અલગ સંસ્થાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રસાદ વિતરણ પણ કરવામાં આવનાર છે, જે પ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને એ ડિસ્પેચ પણ કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન યુવરાજ ગઢવી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.